અને અમને જેને સ્ટેજ ઉપર નહોતા બેહવા દીધા ને એ અટાણે છેલ્લી લાઈનમાં બેહે છે. અહીંથી અમને મૂકીને વયા ગયા, એ છેલ્લી લાઈનમાં બેહે છે અને અમે ધારાસભ્યની ટિકિટ માંગી છે. એ હજી હોત ને તો હજી અમે તો વાહે કે પાર્કિંગમાં ઓલી ગાડીઓ પાર્કિંગ કરાવતા હોત. એ વયા ગયા, આ જગ્યા થઈ. આમ આદમી પાર્ટી નહીં, અહીંયા જેટલા કાર્યકરો છે ને એમાં કોઈ ધારાસભ્ય લાયક નથી. આપણી એક કહેવત છે, આપણો એ આપણો ને બહારનો એ આપણો ન હોય. એ તો એને જરૂર છે એટલે છે, બાકી સુરત વયો જાય પછી કોઈ દી જોયે નહીં અહીંયા.
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને હવે Visavadarમાં જંગે એલાન શરૂ થયું છે. Visavadarમાં આપણા ઉમેદવાર અને પરપ્રાંતીય ઉમેદવાર, આવી વાતોની ચર્ચાઓ હવે Visavadarના ઉમેદવારો કરી રહ્યા છે. Visavadarના એક ઉમેદવાર કે જેઓ Visavadarના સ્થાનિક છે, જેનું નામ નીતિન રાણપરિયા છે ને કોંગ્રેસે તેને ટિકિટ આપી છે. બાકી Visavadarના બીજા બે ઉમેદવાર, એક જુનાગઢથી આવે છે અને એક સુરતથી આવે છે. આ વાત એ Visavadarના કોંગ્રેસના ઉમેદવાર કરી રહ્યા છે અને સાથે જ Visavadarના કોંગ્રેસના એ જ ઉમેદવાર એ ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા Harshad Ribadiyaને એવું કહી દીધું કે Harshad Ribadiya હવે ચૂ કે ચા કશું જ નથી કરી શકતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. કોંગ્રેસ એ વારંવાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓની સામે આક્ષેપો કરતા હોય છે. ખાસ કોંગ્રેસના એ નેતાઓ કે જે ભારતીય જનતા પાર્ટીની અંદર ગયા છે અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ હોદ્દો કે કોઈ પદ નથી મળ્યું, એવા નેતાઓની સામે કોંગ્રેસના આગેવાનોએ ગંભીર અને જબરજસ્ત એ આક્રોશ સાથે આક્ષેપ કરતા હોય છે. કોંગ્રેસના Visavadar પેટા ચૂંટણીના ઉમેદવાર નીતિન રાણપરિયા, એમણે Harshad Ribadiyaને નામ લીધા વગર એવું સંભળાવી દીધું કે જ્યાં સુધી Harshad Ribadiya અહીંયા હતા ત્યાં સુધી અમે ગાડીઓના પાર્કિંગ કરાવતા હતા, આજે એ અહીંથી ગયા ત્યાં અમે ધારાસભ્યની ટિકિટ માંગી રહ્યા છીએ, ત્યાં તો એ તો છેલ્લી ખુરશીમાં બેઠા છે. વાત એ કંઈક હવે Visavadarના લોકો અને Visavadarના એ કોંગ્રેસના કાર્યકર્તાઓ એ લોકોની વચ્ચે જઈને આ પ્રકારની વાતો કરી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા એ ભાજપ, કોંગ્રેસ અને આપ આ તમામ વચ્ચેનો એ તફાવત એ કાર્યકર્તાઓને સમજાવી રહ્યા છે કે ભાજપ અને આમ આદમી પાર્ટીને એવો કોઈ મજબૂત અને લડાયક ઉમેદવાર એ Visavadar અને ભેસાણ વિસ્તારમાંથી સ્થાનિક ન મળ્યો, એટલા માટે જ આ તમામ ઉમેદવારોએ બહારથી ઉમેદવાર લાવ્યા છે. શું કહ્યું નીતિન રાણપરિયાએ કોંગ્રેસની સ્વાભિમાન સંમેલન દરમિયાન, પહેલા એ સાંભળો એકવાર.
ઉપર બેહવા જ નથી દીધા, અમે ખુરશીઓ જ પાથરી નકરી. અને અમને જેને સ્ટેજ ઉપર નહોતા બેહવા દીધા ને એ અટાણે છેલ્લી લાઈનમાં બેહે છે.
અહીંથી અમને મૂકીને વયા ગયા, એ છેલ્લી લાઈનમાં બે છે ને અમે ધારાસભ્યની ટિકિટ માગી છે. આટલા મોટા અમને એને કરી દીધા તાત્કાલિક 3 વર્ષમાં. એ હજી હોત ને તો હજી અમે તો વાહે કે પાર્કિંગમાં ઓલી ગાડીઓ પાર્કિંગ કરાવતા હોત. એ વયા ગયા, આ જગ્યા થઈ. સરદાર પટેલ અને ગાંધીજીના ગુજરાતમાં Visavadarની પેટા ચૂંટણી આવી છે. અહીંયા સત્તાધાર, રૂપલમાં, પરબ, નાગબાઈમાં જ્યાં બિરાજતા હોય એવા પવિત્ર ધરતીમાં ચૂંટણી છે. અને ગરીબો, ખેડૂતો, ખેતમજૂરો અને બાબા સાહેબ આંબેડકરના બંધારણ ઉપર જે લોકો તરાપ મારે છે એની સામે લડાઈ લડવાની ચૂંટણીમાં અમે 5-6 દાવેદાર છીએ. કોંગ્રેસ પાર્ટી અમારા 5-6 માંથી ગમે એને ટિકિટ આપી દે, અમે ખંભે બે આરીને એને જીતાડવા નીકળી જવું. અમને પ્રદેશ કોંગ્રેસ ગમે એને ટિકિટ આપે, એમાં અમારી વાત બે ના બાપ બે એની ખાતરી આપી છે, અમે ગમે એને ટિકિટ આપે. અને બીજું સાહેબ, ભાજપ કોંગ્રેસ આમ આદમીમાં શું ફરક છે એ હું થોડીક મારા મંતવ્યો રજૂ કરું. આમ આદમી પાર્ટી નહીં, અહીંયા જેટલા કાર્યકરો છે ને એમાં કોઈ ધારાસભ્ય લાયક નથી. એ પાર્ટી એવું વિચારે છે, છે તો બધાય પાર્ટી એવું વિચારે છે એટલે બહારથી લઈ આવ્યા. ભાજપ વાળા એવું વિચારે છે કે Visavadarમાં આપણી પાસે લડે એવો કોઈ માણસ નથી, એ બહારથી ગોતે છે, એ મીટર મારે છે અટાણે. અને તમે પ્રદેશમાંથી કોંગ્રેસે એવું કહી દીધું કે કોંગ્રેસના જેટલા કાર્યકરો છે ને એ ધારાસભાને લાયક છે, કોઈ બહારથી નહીં આવે, તમે ત્યાંથી નામ આપો એને ટિકિટ દઈ દેવી છે. એટલે તમારે નક્કી કરવાનું છે કે બહારનો લઈ આવવો છે કે આપણો લઈ આવવો છે. આપણી એક કહેવત છે, આપણો એ આપણો ને બહારનો એ આપણો ન હોય. એ તો એને જરૂર છે એટલે છે, બાકી સુરત વયો જાય પછી કોઈ દી જોયે નહીં અહીંયા. અચ્છા, બીજું અમને એક એક મિનિટ જ બોલવાનું કીધું, 2-3 મિનિટ થઈ ગઈ એટલે બીજાનો વારો આવવાની.
તો ગુજરાતની અંદર કોંગ્રેસ એ Visavadar અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં હવે લડી લેવાના મૂડમાં છે. એક તરફ જિગ્નેશ મેવાણી એ કોંગ્રેસથી નારાજ હતા, જોકે હવે નારાજગીની વચ્ચે તેઓ કડી અને Visavadarની અંદર ફ્રન્ટ ફૂટ પર આવીને લડવા માટેની તૈયારી દર્શાવી છે, ખાસ કડીની અંદર, કેમ કે કડીમાં તેમને જવાબદારી સોંપવામાં આવી હતી. જોકે બીજી તરફ હવે કડીની ચૂંટણીની સાથે સાથે Visavadarની ચર્ચા એ ખૂબ થઈ રહી છે. હવે Visavadar બેઠક ઉપર કોંગ્રેસનું આખે આખું મોવડી મંડળ એ ત્યાં ગામે ગામ ફરી લોકો સમક્ષ જઈ અને કોંગ્રેસના Visavadar ભેસાણના સ્થાનિક ઉમેદવાર નીતિન રાણપરિયા એ હવે gopal italia અને સાથે જ કિરીટ પટેલની સામે મજબૂતાઈથી લડવા માટે તૈયાર થયા છે. અને આ મજબૂતાઈથી લડાઈ લડવા માટે શરૂઆતના તબક્કાની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર કોંગ્રેસના લડાયક નેતા કે જેઓ Harshad Ribadiya હતા એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને તેના ઉપરથી આક્ષેપો કરવાની શરૂઆત એ કરી દીધી છે. અને ત્યારબાદ આમ આદમી પાર્ટીની ઉપર પણ ગંભીર આક્ષેપો કર્યા કે તેમને Visavadar અને ભેસાણની અંદર આટલા બધા કાર્યકર્તાઓ હતા, તેમ છતાંય તેમને લડાયક અને મજબૂત નેતા અહીંથી મળ્યો નહીં, એટલા માટે સુરતથી પાછા એક વ્યક્તિને અહીંયા લડવા માટે લાવ્યા છે. તમારું શું માનવું છે નીતિન રાણપરિયાના આ આક્ષેપને લઈને?
gopal italia, Kirit Patel અને સાથે જ Harshad Ribadiya ની સામે ઉઠાવેલા સવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.